ઉમરગામના સરીગામ ફણસા મુખ્ય રોડ પર જોખમ. મુખ્ય રોડ પર આવેલો બંધ વજન કાંટો જોખમરૂપ. કાંટો બંધ કર્યા પછી ખાડા જ પૂરવામાં આવ્યા નથી. જલારામ બાપાનું મંદિર પણ નજીકમાં જ આવેલું છે. વજન કાંટાના ખાડામાં કોઈ પડે તો થઈ શકે છે જાનહાનિ. ત્યારે આ ખાડો ખોદવામાં આવ્યો છે, પરંતુ તેને પૂરવામાં નથી આવ્યો. અહીં કોઈ પડે તો જવાબદાર કોણ? ઉમરગામના સરીગામ ફણસા મુખ્ય રોડ પર જોખમ છે. મુખ્ય રોડ પર આવેલો બંધ વજનનો કાંટો જોખમરૂપ છે. કાંટો બંધ કર્યા પછી ખાડા પૂરવામાં આવ્યા નથી. જલારામ બાપુના મંદિર પણ અહીં નજીક જ આવેલું છે, તેથી ભક્તોની પણ ભારે ભીડ જોવા મળતી હોય છે. વજન કાંટાના ખાડામાં કોઈ પડે તો થઈ શકે છે જાનહાનિ.
છે valsad જિલ્લાના ઉમરગામ તાલુકા વિસ્તારની અંદર જ્યાં સરીગામ જીઆઈડીસી આવેલી છે. સરીગામ જીઆઈડીસીમાં હાલમાં થોડાક દિવસ અગાઉ સરીગામથી ફણસા મુખ્ય રોડ પર એક વજન કાંટો ચાલુ હતો અને હાલમાં એ વજન કાંટો બંધ કરી દેવામાં આવ્યો છે. અમારા કેમેરામેન તમને વજન કાંટાના દ્રશ્યો બતાવશે. તમે જોઈ શકો છો એ પ્રમાણે સામે વજન કાંટો આવેલો છે અને આ વજન કાંટો હાલમાં બંધ છે, પણ વજન કાંટો બંધ છે એવા કોઈ પણ જગ્યાએ દ્રશ્યો જોવા નથી મળતા. કોઈ પણ જગ્યાએ એવું કોઈ વ્યવસ્થિત લખાણ પણ નથી કરેલું વજન કાંટો બંધ છે. અને અહીંયા બાજુમાં એક મંદિર આવેલું છે, જલારામ બાપાનું મંદિર છે, જ્યાં લોકો પૂજા અર્ચના કરવા માટે આવતા હોય છે. જે પ્રમાણે હાલમાં એક બેન જે છે અહીંયા ચાલતા ચાલતા જઈ રહ્યા છે, પૂજા માટે આવેલા છે અને અહીંયા મોહનભાઈ કરીને જે અહીંના સ્થાનિક પંડિત છે એ પણ અહીંયા ઉભેલા છે. એટલે અહીંયા જે જલારામ મંદિર જે સામે છે આ એનો મુખ્ય રસ્તો છે, જ્યાંથી જલારામ મંદિર માટે લોકો અહીંયા દર્શન માટે જતા હોય છે. એની બાજુમાં જ આ કાંટો છે, પણ આ કાંટો હાલમાં જે સ્થિતિમાં છે એ બંધ થઈ ગયા બાદ બી એને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આ ખાડો એમને ભરી દેવો જોઈતો હતો, પણ ભરવામાં નથી આવ્યો, જેથી મોટી મુશ્કેલી સર્જાઈ શકે છે. અહીંયા લોકો પણ આવે છે, નાના બાળકો પણ આવતા હોય છે. બીજી મોટી વાત એ છે કે આ અહીંયા સરીગામ જીઆઈડીસી નો મુખ્ય રોડ છે. સરીગામ જીઆઈડીસી થી ફણસા જે નજીકમાં ગામ પડે છે એનો મુખ્ય રસ્તો અહીંયા આવેલો છે. અહીંયા જીઆઈડીસી હોવાના કારણે મોટા પ્રમાણમાં વાહનો અહીંયા આવતા હોય છે, એ કાંટો કરાવતા હતા, પણ હાલમાં બંધ થવાથી વાહનોની અહીંયા આવવાનું ઓછું છે. પણ કદાચ કોઈ વાહન ચાલકને ખબર ના હોય અહીંયા પહોંચી જાય તો મોટી મુશ્કેલી સર્જી શકે એવી સ્થિતિ ઊભી થઈ શકે છે. અહીંયા ગઈકાલે એક બનાવ બન્યો હતો અને બનાવની વિગતથી અમને ટેલિફોનિક અહીંયા સ્થાનિક વ્યક્તિ અમને જાણ કરી હતી, એની સાથે આપણે વાતચીત કરશું, મળશું કે શું કહેવા માંગે છે. જી, આપનું શું નામ છે અને ક્યાં રહો છો? જે પ્રમાણે આ વજન કાંટો છે એના વિશે તમે શું કહો છો?
અમારું નામ મોહનભાઈ ગાંડાભાઈ દુબળા, મારે રહેવાનું કરજગામ બ્રાહ્મણ ફળિયા. ગઈકાલે રાત્રે એક માણસ અહીંયા પેશાબ કરવા માટે ગયો હતો, અંધારામાં એ અંદર ખાડામાં પડી ગયો હતો. એટલામાં અવાજ કર્યો એટલે અમે દોડી ગયા અને એને બહાર કાઢી દીધો. આ કાંટાનું જ્યારે ખાલી કરી ગયા એ લોકોને કઈ સુવિધા કરી નથી. નો એન્ટ્રી મૂકવું જોઈએ એ લોકોને, તો નો એન્ટ્રી નથી મૂકી. અહીંયા વધારે પડતા અવર જવર મંદિરમાં થાય છે, નાના નાના બાળકો અંદર ખાડામાં પડી જાય એ જવાબદાર કોણ લેશે?
બીજું અમારે એટલું જ આ ન્યૂઝવાળા ભાઈને જણાવવાનું કે તાત્કાલિક પગલાં લેવો ને એના પર એક્સેપ્ટ લેવો.
મોહનભાઈને રજૂઆત હતી. મોહનભાઈ ગઈકાલે પોતે અહીંયા આવેલા હતા અને આજે ખાડામાં જે પ્રમાણે કાલનો બનાવ બન્યો હતો એમને પોતે વિગતવાર વર્ણવ્યો છે. આ બાબતે અહીંના સ્થાનિક કરજ ગામના જે સરપંચ કે તલાટી છે, હાલમાં જે વહીવટદાર ચાલી રહ્યા છે, વહીવટદારે ધ્યાન આપવું જોઈએ અને જે પણ કાંટો જે કાંટા માલિક છે એમને પણ ધ્યાન આપવું જોઈએ. આ અહેવાલ માત્ર એના માટે કરવામાં આવેલો છે કે લોકો જાગૃત થાય. કોઈ પણ કાંટાના માલિકો છે જ્યારે કાંટો બંધ કરતા હોય છે ત્યારે જુએ કે કાંટો બંધ કરે ત્યારે કાંટામાં નો એન્ટ્રીના બોર્ડ મારી દેવામાં આવે, જે ખાડા કરેલા છે જે પૂરી દે ને તો આવી મુશ્કેલી નહીં સર્જાય. આજે વ્યક્તિ પડ્યો છે, કાલે મોટું કોઈ ગાડી કોઈ વાહન અહીંયા ભૂલથી કાંટો કરવા માટે આવી ગયું, એ અંદર પડી ગયું તો જિમ્મેદારી કોની રહેશે? તે આ પ્રમાણે બેદરકારી ન રાખવામાં આવે અને ધ્યાનથી કામ કરવામાં આવે તેવી ktv મીડિયા તરફથી સૌને રજૂઆત છે. હું છું અનીશ, KTV news Umargam. આજે આપણે આવ્યા છીએ valsad જિલ્લાના ઉમરગામ તાલુકા વિસ્તારની અંદર, જ્યાં સરીગામ જીઆઈડીસી.